જય સ્વામિનારાયણ વાલા ભક્તજનો. ખરેખર આપણે ભગવાનને સર્વોપરી માન્યા હોઈએ, ખરેખર હરિકૃષ્ણ મહારાજને આપણે સર્વોપરી માન્યા હોઈએ, ખરેખર સ્વામિનારાયણ સંપ્રદાયને આપણે પોતાનો માન્યો હોવો જોઈએ અને આપણે એમ માનીએ છીએ કે કલ્યાણ થઈ જાય. પણ વાલા મારા ભક્તો, વંદનીય સંતો, લક્ષ્મીનારાયણ દેવના નામે કરોડો અને અબજો રૂપિયા ભેળા કરી, લક્ષ્મીનારાયણ દેવના નામે કરોડો અને અબજો રૂપિયા ભેળા કરી અને તમે લક્ષ્મીનારાયણ દેવને નામે એ સંસ્થાનો દસ્તાવેજ નથી કરતા, એ મંદિરોનો દસ્તાવેજ તમે દેવને નામે નથી કરતા. તમને સત્સંગમાંથી, વિદેશમાંથી, ભારતમાંથી દેવને નામે હરિભક્તોએ દાન આપ્યું હોય છે, હરિકૃષ્ણ મહારાજને નામે તમને દાન આપ્યું હોય છે. દરેક હરિભક્તો, આ મારા હૃદયની વાત છે. તમે સાસી લાગે તો કોમેન્ટમાં આ લખજો, નહીતર ના લખજો. લક્ષ્મીનારાયણ દેવની ગાદીને આપણે વરેલા છીએ, પણ લક્ષ્મીનારાયણ દેવને નામે આપણે સંસ્થાઓ નથી કરવી. આ સત્સંગ સમાજ પાસેથી લાખો કરોડો રૂપિયા લઈ અને પોતાના નામે પ્રાઇવેટ રાખવી. તો દરેક હરિભક્તને હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને કહું છું, દરેક વહાલા સંતોને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને કહું છું કે આપણા નામે આપણે દેવને નામે ભેળું કરીને આપણા નામે રાખશું તો એ દેવ અંતકાળે આવશે. એક ખોટો પિન નાખીએ તો એટીએમમાંથી પૈસા નથી નીકળતા, ખોટો પિન નાખીએ તો મોબાઈલનો લોક નથી ખુલતો. તો સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી છે એ પ્રમાણે નહીં હાલીએ તો એ ધામમાલી ધક્કો ખાય. હૃદય ઉપર હાથ રાખીને બધા પૂજ્યો, નહીં ધક્કો ખાય, નહીં ધક્કો ખાય ભાઈ. એને તો શુદ્ધ સોળવલા સોના જેવા હરિભક્તો હોય, એમની સારધાર આજ્ઞામાં વર્તતા હોય, શુદ્ધ સોળવલા સોના જેવા ભગવાનના ભક્તો હોય. પછી ત્યાગી કે ગૃહી ત્યાં કોઈ વિભાગ નથી કર્યા. ભગવાનના ભક્તની વાત કરીશું તો કે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞામાં માનનારા હોય, ધામમાં એની માટે જ જગ્યા થાય. બાકી દેવના નામે લઈને દેવને નામે નહીં કરીને તો ધામમાં જગ્યા નહીં થાય, વાટે ન રાખવું વાલા ભક્તો.